તો ભાઈ જો પોસ્ટ ઓફિસમાંથી આપણે વસ્તુ ઓલા ભાઈ જો આપણને દઈને જાય જ છે. જો અમારા ભાઈ બાટલો ભરીને વી આવ્યા છે. હાલે આમાં નાખતો બાથરૂમ છે, કિચન સામું છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજામાં છો ફેમિલી? તો welcome to my new vlog ને ફરી આપણા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે અને ગુડ આફ્ટરનૂન. તો ચાલી ચાલીને જાય છે જમવા ઘરે, કારણ કે તડકો પણ બહુ છે ને ઉનાળો થઈ ગયો છે શરૂ, હવે એવું લાગે છે મને. હવે જો તડકામાં શેરીમાં કોઈ મકાનમાં પણ બતાતું નથી કોઈ, અત્યારે કોઈ છે નહીં. આપણે જઈએ છીએ હાલીને, કારણ કે મારી પાસે ગાડી નથી. ગાડી છે પણ ઘરે પડી છે અને સવારે હમણાંથી હાલીને જાઉં છું એટલે. તો ભાઈ ભૂખે બહુ લાગી છે, દોઢ વાગવા આવ્યો છે. તો હાલો ફટાફટ જઈ જમી લઈ, પછી તમને મળી. તો ફૂલ બ્લોગમાં બન્યા રહેજો. તો ભાઈ જો જમીન હવે નીકળી ગયો તો ધાબા પર જતો હતો, હાલને ધાબા પર આંટો મરાઈ દે અને પછી ગાવું તો દુકાને જ હતું મારે. હાથમાં જો સિંગ લેતો આવ્યો. અત્યારે જમીને છે ને ખાવી પડે ત્યાં સુધી મજા ન આવે. ને ઉપર તો તડકાને તો વાત જવા ગયો, એટલે તડકો છે અત્યારે તો. હવે શું છે, ઉનાળો શરૂ થવા આવ્યો ને એટલે આપણું આ બધું સેટિંગ કરેલું છે. એ જો આ છે ગલોપની પિન છે, ગલોપ નાખી દીધો હતો કારણ કે બેહું ને એટલે. આટલો તો આપણો અહીંયા જ હોય બસ. હાલો ભાઈ, તો આપણે છે ને દસ પંદર મિનિટ બેસી અને પછી નીકળીએ દુકાને, બરોબર? હાથે બીગડે શીંગ બિંગ ખાઈને પછી જઈએ આપણે. હાલો તો હવે દુકાને જઈએ અને ગાડી આવી ગઈ છે, તો આ ગાડી લઈને જવાનું છે. ચાવી લેવા ઘરે જવું પડશે. એ તો ધાબા ઉપર હતો, આવ્યો જ છું હેઠે. તો મોટું મોટું ધોઈ નાખી, ફ્રેશ થઈને અને પછી ચાવી લઈને દુકાને જઈ. લાઇટ વહી ન ગઈ તો સારું છે. ગાડી તો મૂકી દીધી છે મેં અહીંયા. એટલે પડે નહીં ક્યાંક, જો લહેરી ગઈ, વાંધો નહીં, રેડી જ છે. લાઇટ ન ગઈ તો સારું. વાંધો, હાલો દુકાન જઈને જોઈએ. તો ભાઈ લાઇટ તો છે એટલે વાંધો નથી, પણ ઉનાળાનો મોઢું કેવું થઈ ગયો હતો, કેમ કે હવે ઉનાળો શરૂ થઈ ગયો એટલે હવે પંખા વગર રહી ન કે ને ગરમીના એટલા હાલીને આવું ને, અત્યારે તો ગાડી હતી પણ હાલીને આવીને તો કેવરાવે એટલી ગરમી થાય. પણ વાંધો નહીં, પંખો શરૂ છે ને અત્યારે લાઇટ નથી ગઈ એટલે મજા આવશે. ને આજે આપણે ક્યાંય ગયા તો નથી, દુકાને દુકાને છે ભાઈ, બરોબર? તો ફૂલ બ્લોગમાં કન્ટિન્યુ બના રાખજો, પછી આપણે બ્લોગ બનાવીશું. તો ભાઈ જો પોસ્ટ ઓફિસમાંથી આપણે વસ્તુ ઓલા ભાઈ જો આપણને દઈને જાય જ છે. અને જો આપણા માટે કંઈક કુરિયર આવ્યું છે, કંઈક પાર્સલ જે પોસ્ટ ઓફિસમાં આવ્યું છે બેંકમાં. તો હવે એ શું છે હું તમને ખોલીને બતાવીશ. તો અત્યારે તો સાડા ત્રણ વાગવા આવી ગયા છે. કેટલા વાગ્યા? ત્રણ ને છત્રી થઈ છે. તો હમણાં ઘરે જાઓ અને પાછો ચા કોફી પીને પાછો આવું, પછી આપણે એને તમને બતાવશે કે આમાં શું આવેલું છે, બરોબર? તો ફૂલ બ્લોગમાં બના રહેજો. છે કે ખરું મસ્ત મજાનું ભાઈ પાર્સલ છે. આમાં શું છે એ તો મને તો ખબર જ છે, પણ હું તમને આવીને પછી બતાવીશ એમ કે શું છે એમ, બરોબર? તો ભાઈ ફૂલ વિડીયોમાં બના રહેજો લાસ્ટ સુધી, જે છે તમને બધું બતાવીશ. આજનો ટોપિક તો આપણને મળી ગયું કે શું છે, મતલબ પાર્સલ જે આવ્યું ને હું તમને બતાવીશ આજમાં કે શું છે ને શું આવેલું છે એમ, બરોબર? અત્યારે તો હું ઘરે આવ્યો હતો ચાર વાગ્યા થાય એટલે, પણ જે બધું હશે હું તમને આજ બતાવીશ કે અંદર એમાં શું હતું એમ. પહેલાં તો અહીં મકાન આંટો મારવા જતો હતો હું ધાબા ઉપર, ધાબા પર ન ગયો, પછી આ મકાન આવી ગયું. હમણાંથી અહીંયા આવ્યો નતો ને તો અહીં બતાવું તમને. તો જો કેટલી સ્વાદ છે, કરી નાખી છે સાફ સફાઈ.
હમણાં જેવું મકાને કામ બંધ છે એટલે પણ તો બધી વસ્તુ એમના પડી હોય, બધું સરખું મારા મમ્મી કરી નાખ્યું છે, બધું સ્વચ્છ છે, બધું આમ બાદ જવા જેવું. ને જો ભાઈ મસ્ત મજાની રૂમ ને કિચન છે, એટલે સોરી આ તો બાથરૂમ છે, કિચન સામું છે. આ મેન ગેટ છે, મેન રસ્તો. એ બધા વાસણોમાં હુકવીને એટલે છે અહીંયા બધું તમને વાત કરી છે એકવાર. અને અત્યારે જો આ રસ્તો હાલવાનો છે અહીંયાથી. તો એ બધું જો પાર્સલ આવે છે હું તમને બતાવી, બરોબર? તો ફૂલ બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને આપણી ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો ભાઈ દુકાને આવી ગયો છું ને દોનો ભાઈ બાટલો ભરવા ગયો છે ને મેં બાટલાની નળી કાઢીને પાણીનો બાટલો શું છે, આ બધું સાફ સફાઈ કરવાની હોય કે એટલે રાખવી પડે એમ, ધોઈને બોઈને ઉડે એટલા માટે તો બાટલો ભરીને આવે છે હમણાં. અને મેં તમને વાત કરી હતી કે આપણે શું વસ્તુ આવી છે તે હું તમને બતાવું, પણ થોડી વાર રહીને બતાવું. જો અમારા ભાઈ બાટલો ભરીને વી આવ્યા છે. હાલે આમાં નાખી દે ને હારું એક કામ કરીને પેટે હરી ગયું એટલે તું કઈ કામ ન કરી કા તને આટી મારી દે એકાથી મને ફાવશે નહીં તો ઢોળે ગાભો દેવો તો ગાભો આપવો પડે, સાફ કરવું પડશે. બસ લો મારી ગયો. Thank you ભાઈ. એલા એલા ફોનમાં આવશે. તો ભાઈ છે ને મેં કીધું ને તમને હું આવ્યું હતું, બરોબર બતાવું તમને. જો આજે ભાઈ bank નહીં એ પાસબુક છે અને બેંકનું ખાતાનું બધું બુક છે ને એટીએમ છે અને ચેકબુક છે, બીજું કાંઈ નથી આવેલું ભાઈ, બસ એ જ આવેલું હતું. તે એ કાંઈ તમને બતાવવાનું હતું ને લાસ્ટમાં બતાવી દે, બીજું તો હું આવે કાંઈ આવ્યું નહોતું. તો કાંઈ નહીં ભાઈ, આપણે બ્લોગ પૂરો કરવો છે ને હવે મને ભૂખ લાગી છે ને દસ વાગે આવ્યો તો આપણે જઈશું ઘરે. તો ખાસ કરીને આપણી ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. એ પહેલાં આપણે જય શ્રી રામ દર્શન કરી લેજો, બરોબર? અને મળીશું આપણે એક ફરી નવા બ્લોગ સાથે. બસ બધાને જય શ્રી રામને, મળીએ કાલના બ્લોગમાં. તો અત્યારે બસ બાય બાય ને ટાટા, આવજો.